નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ વીજપડી ગામે આવેલ સ્વામિનારાયણ મંદિરમાં સત્સંગ સભા યોજાઈ. શ્રાવણ માસના પવિત્ર તહેવાર અને ચાતુર્માસ નિમિત્તે કુંડળધામથી પધારેલા સંતો શ્રી રંગસ્વામી તેમજ શ્રી સ્વરૂપ સ્વામી વીજપડીના આંગણે સ્વામિનારાયણ મંદિરે પધાર્યા હતા. આ પ્રસંગે કથા, સત્સંગ અને તેમની અમૃતવાણીનો લાભ સત્સંગી ભાઈઓ વડીલોને આપેલ તેમજ સંતો તેમજ હરિભક્તો કુંડળધામથી ગઢપુર ધામ સુધી પદયાત્રા પૂર્ણ કરીને વીજપડી સ્વામિનારાયણ મંદિરે પધાર્યા હતા. સંતોને ફુલહાર કરી અને સંતો દ્વારા પ્રવચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંતો દ્વારા હરિભક્તોનું પણ હાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યા હતા. આ પાવન પ્રસંગે હરિભક્તો મોટી સંખ્યામાં પધાર્યા હતા, જેમાં શ્રી ભોળાભાઈ વલ્લભભાઈ ગુજર તથા વશરામભાઈ ગુજર, પૂજારી શ્રી પોપટદાદા તેમજ પાછાભાઈ ગુજર તથા બચુભાઈ બલદાણિયા તથા બાલાભાઈ બલદાણિયા, કાંતિભાઈ ડોડિયા તથા બાબુભાઈ વોરા તથા ઉકાભાઈ કાતરિયા તથા અરવિંદભાઈ વોરા તેમજ વીરજીભાઈ વોરા, કાળુભાઈ વોરા, દુલાભાઈ ઢાકેચા, કાળુભાઈ ઢાકેચા, માવજીભાઈ ઢાકેચા તથા મેઘાભાઈ કલસરિયા, કાળુભાઈ ગુજર, દેવશીભાઈ ગુજર, હિંમતભાઈ ગુજર તેમજ મહેશભાઈ વાઘમશી, કાળુભાઈ સોની અને મોટી સંખ્યામાં હરિભક્તો હાજર રહ્યા હતા. અને શ્રાવણ માસમાં ચાલી રહેલા સાતમ આઠમના પવિત્ર તહેવારોમાં સ્વામિનારાયણ મંદિરે સત્સંગથી, ધૂન, ભજન, કીર્તનથી સમગ્ર સ્વામિનારાયણ મંદિર ભક્તિમાં વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. અને આ પ્રસંગે ઝીણાભાઈ તથા પુનાભાઈ ભાવિ ભક્તોએ સેવાનો લાભ લીધો હતો. અને હાલ કુંડલધામના સ્વામિનારાયણ મંદિરમાં કુલ આઠ હજાર ચારસો એકવીસ ભક્તો ચાદર રંગ કરી રહ્યા છે. અત્યારે ચાલી રહેલા ચાતુર્માસ નિમિત્તે વડતાલ ધામ હરિકૃષ્ણ મહારાજની શતાબ્દી નિમિત્તે ભજન અને સત્સંગ કરવા માટે પદયાત્રાનું આયોજન કરેલ છે. Reporter Ravikumar Dodiya, city crime news, Vijapadi.
વાલા ભક્તો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ. આ વીજપડી ગામ સ્વામિનારાયણ મંદિર છે, ત્યાં બધા ભક્તોની સત્સંગ સભા હતી. એમાં સંતોએ કથા લાભ આપ્યો. અહીંના બધા ખૂબ ભાવિ ભક્તો છે. ભાવ અમને ખૂબ ગમ્યો. હવે ફરીવાર ફરી ક્યારેક પધારશું. જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ આભાર.